રતનપુર અક્ષર સિટી જય એસ્ટેટ ખાતે પ્લાસ્ટિકના પતરા બનાવતી કંપનીમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી હતી. સમગ્ર રાજ્ય સહિત વડોદરા શહેરમાં પણ ગરમીના તાપમાનમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. દિન પ્રતિદિન વડોદરા શહેરમાં આગના બનાવમાં વધારો થવા પામ્યો છે, ત્યારે વધુ એક આગની ઘટના બની હતી. વડોદરા શહેર નજીક આવેલ રતનપુર ખાતેના અક્ષર સિટી જય એસ્ટેટ ખાતે પ્લાસ્ટિકના પતરા બનાવતી કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગે એકાએક વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આસપાસના લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. બનાવની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડ ઘટનાસ્થળે પહોંચ્યું હતું અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. હાલ આગ કયા કારણોસર લાગી હતી તે રહસ્ય અકબંધ રહેવા પામ્યું છે. હાલ પ્રશ્ન એ ઊભો થાય છે કે આ કંપનીના ફાયર સેફ્ટીના સાધનો અંગે ફાયરની એનઓસી મેળવવામાં આવી છે કે કેમ, તે અંગે પણ ફાયર બ્રિગેડ તપાસ હાથ ધરશે તેમ જાણવા મળ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.